તો મહેસાણામાં સિવાલા સર્કલથી બાયપાસ પર બ્રિજ જર્જરિત હાલતમાં છે. સિવાલા સર્કલથી બાયપાસ રોડ પર આવેલ બ્રિજ જર્જરિત જર્જરિત બ્રિજના કારણે મોટા અકસ્માત થવાની ભીતિ છે. વર્ષ બે હજાર સત્તરમાં થયું હતું બ્રિજનું નિર્માણ. નિર્માણ બાદથી જ બ્રિજ ભારે ચર્ચામાં રહ્યો છે. બ્રિજની ગુણવત્તાના પણ અનેક સવાલ ઊભા થયા છે. બ્રિજના બે ભાગ વચ્ચે આવેલ એક્સપ્લેનમાં પણ મોટી ગેપ પડી ગઈ છે.
મહેસાણા બાયપાસ રોડ ઉપર ખાસ જે છે એક બ્રિજ જે છે ત્યાં મોટી તિરાડો જે છે ખાસ પડી છે અને એનું એક્સપાન્ડ જે છે હાવ સાવ તૂટી ગયો પ્રકારના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. લાંબા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ હોવાના કારણે જે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આખો હાથ અંદર જતો રહે એ પ્રકારના જે કહી શકાય તિરાડો એટલી મોટી છે કે અહીંથી વાહન ચાલકો પસાર થાય તો ટાયરને પણ મોટું નુકસાન થઈ શકે છે. સીધું આરપાર જોઈ શકાય પ્રકારની આ મોટી ગેપ પડી છે, જેના કારણે વાહન ચાલકો જે છે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો બે હજાર સત્તરની અંદર આ બ્રિજનું નિર્માણ થયું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક અધિકારીઓ જે છે, તંત્ર છે, આરએનબી જે વિભાગ જે છે એમના દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન કરતા હાલ વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બીજી બાજુ જે વરસાદ પડ્યો છે એના કારણે રોડ રસ્તા તો ધોવાય છે, પરંતુ આ બ્રિજ જે છે એના ઉપર જે એક્સપાન્ડ તૂટી જવાના કારણે જે ગેપ ઊભી થઈ છે, જેના કારણે મોટી દુર્ઘટના સર્જાય તે પ્રકારના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. તંત્ર દ્વારા યોગ્ય ઝડપી પગલાં ભરાય એ પ્રકારની જે માગણી જે છે વાહન ચાલકો ખાસ કરી રહ્યા છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.